નમસ્કાર મિત્રો, આજે હું તમને એવા વિષય પર વાત કરવા જઈ રહ્યો છું જે તમારા માટે ખૂબ જ મહત્વનો છે. આજે અરજી ન કરવાથી તમે કયા કયા લાભથી બાકાત રહી શકો છો એ જાણવું ખૂબ જ જરૂરી છે. કોઈ પણ પ્રકારની યોજના હોય તેમાં મોડું કર્યા વગર અરજી કરવી મહત્વની છે, નહીં તો તમને મોટું નુકસાન થઈ શકે છે. કઈ યોજનાઓ માટે આજે જ અરજી કરવી જોઈએ, અરજી નહીં કરવાથી થતા નુકસાન, સ્ટેપ બાય સ્ટેપ અરજીની રીત, લોકોના મનમાં આવતા પ્રશ્નો એ વિશે ચર્ચા કરવાના છીએ. તો ચાલો દોસ્તો, વિડીયોને આગળ વધારીએ. પરંતુ વિડીયોને આગળ વધારતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. ચાલો દોસ્તો, વિડીયોને આગળ વધારીએ. દોસ્તો, સમયની કિંમત સમજવી એક સૌથી મહત્વપૂર્ણ છે. પણ યોજનામાં અંતિમ તારીખ હોય છે. છેલ્લે દિવસે અરજી કરશો તો નહીં મળવાની શક્યતા વધે છે. જેમ જેમ સમય પસાર થાય છે તેમ તેમ લાભોની રકમ ઘટી શકે છે. એવું પણ જોયું છે કે લોકો મોડું કરવાના કારણે ખોટા દસ્તાવેજો મોકલે છે, એટલી રિજેક્ટ થઈ જાય છે. એ જ અરજી કરવી સુરક્ષિત રીત છે. જો તમે સમયે અરજી કરો તો 100% લાભ મળવાની ગેરંટી છે. ચાલો હવે જાણી લઈએ કઈ યોજનામાં આજે જ અરજી કરવી. પેલું છે પ્રથમ છે પીએમ કિસાન સન્માન નિધિ, બીજું છે આયુષ્યમાન હેલ્થ સ્કીમ, ત્રીજું છે ગેસ સિલિન્ડર માટે CM emergency fund, local scheme તેમજ તમારા રાજ્યની વિશેષ યોજનાઓ. દરેક યોજનામાં લાસ્ટ તારીખ અને જરૂરી દસ્તાવેજો અલગ અલગ હોય છે. આ બાબત આજે જ ચેક કરો, નહીં તો લાભ ન મળે. હવે હું સ્ટેપ બાય સ્ટેપ સમજાવીશ કે કેવી રીતે અરજી કરવી. અરજી ન કરવાથી શું નુકસાન થાય એ સમજવું ખૂબ જ જરૂરી છે. લાભ બાકી રહી જાય છે. સરકારી સહાય પૈસા, ફ્રી સુવિધાઓ, બજેટ નષ્ટ થાય છે. સરકાર આ વર્ષ માટે ફંડ ફિક્સ કરે છે, પછી તમે મેળવી શકશો નહીં તો મજૂરો માટે મહત્વપૂર્ણ લાભ લૂંટાઈ શકે છે. કાયદેસર મુશ્કેલીઓ, કેટલીક યોજનાઓ માટે તમારું નામ નોંધ કરવું. સમયસર અરજી ન કરીએ તો તમારું નામ કટ થઈ શકે છે. આ બધું ટાળો, આજે જ અને આજે જ અરજી કરો. ચાલો હવે સ્ટેપ બાય સ્ટેપ સમજીએ કે કેવી રીતે અરજી કરવી અને જરૂરી દસ્તાવેજો તૈયાર કરવા. તો મિત્રો, Aadhaar card, bank, mobile number, ખેડૂત આરોગ્ય આઈડી, ફોર્મ કરેક્શન રીતે ભરો, ડોક્યુમેન્ટ અપલોડ કરો, ઓનલાઈન રસીદ. સી સેન્ટર પર સ્ટાફ તમને માર્ગદર્શન આપે છે.